વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા અને કિરીટ પટેલ, ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોના એકબીજાની સામેના આક્ષેપ પ્રત્યાક્ષેપ અને જે વિડીયો સામે આવી રહ્યા છે બહુ રસપ્રદ છે. હવે ત્યાં મુખ્ય મુદ્દો ખેડૂતો, સહકારી મંડળી એની આસપાસનો છે. ખેડૂત જે દિશામાં જશે એ દિશામાં વિસાવદરની ચૂંટણી જવાની છે. એના જાતિગત સમીકરણો ખૂબ મહત્વના છે, પણ એ પણ એ બાજુ પર રાખી દઈએ તો એ વિસાવદરમાં જે ચૂંટણીનો જંગ છે એ મોટા ભાગે એ મુદ્દાની આસપાસ છે કે શું ભારતીય જનતા પાર્ટી સિવાયના કોઈ પક્ષને હજુ પણ ફરી એકવાર વિસાવદરની જનતા ભરોસો કરી શકે છે? કેમ કે વર્ષોથી ભાજપને દૂર રાખ્યું છે વિસાવદરની જનતાએ. ભાજપને સતત દૂર રાખ્યા પછી એ જેને ચૂંટીને લાવે એ બધા ઊભા થઈ થઈને જતા તો રહે છે આમ ભારતીય જનતા પાર્ટીમાં જ છેલ્લે, અને પછી કોઈ જ ટાણા વગરની ને ઠેકાણા વગરની ચૂંટણી માથે આવે છે વિસાવદરના નામ પર. ગોપાલ ઇટાલિયા પર વિસાવદરની જનતા કેટલો ભરોસો કરે છે એના પર ચૂંટણીનો મદાર રહેલો છે. ગોપાલ ઇટાલિયા એક કાર્યક્રમમાં હતા અને ખેડૂતે સહકાર ક્ષેત્રમાં પોતાની જે પીડા છે, સહકારી મંડળીના કારણે એમની શું માનસિક હાલત થઈ એની વાત કરી. ઉઠમણું થઈ જાય ત્યારે સામાન્ય માણસોના પૈસા ફસાઈ જતા હોય છે. વિસાવદરની જનતા એટલી પણ સમૃદ્ધ નથી, એના મુદ્દા બહુ જ પાયાના છે. અને કેટલું દુર્ભાગ્ય છે કે નેતાઓ આવીને એવું કહે છે કે વિકાસ જોઈતો હોય તો ભારતીય જનતા પાર્ટીને વોટ આપો. ત્યાં ધારાસભ્ય ભલે ભાજપના નહોતા, સરકાર તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની હતી. અમને વોટ નહીં આપો તો અમે વિકાસ નહીં કરીએ, આવી વાતો તો સંવિધાનનું અપમાન છે. બંધારણનું અપમાન કરીને પછી વોટ માંગવાની હિંમત પણ બહુ જ ગજબ કહેવાય, જે નેતાઓમાં હવે આવી ગઈ છે. એટલે આ પ્રકારની હિંમત તો હવે બહુ જ સામાન્ય થઈ ગઈ છે. જો કે ભારતીય જનતા પાર્ટીએ એક ખેડૂતનો વિડીયો પણ વાયરલ કર્યો છે, એમણે પોતાના પેજ પર મૂક્યો છે અને જેમાં એ ખેડૂત કહી રહ્યો છે કે જેને વોટ આપીએ જાય છે ભાજપમાં, તો ભાજપને કેમ ના આપીએ? તો જે તસવીર અને વાતાવરણ ત્યાંથી સામે આવી રહ્યા છે, કરીએ એના પર નજર.
એની એક નૈયા પાચિયાની મિલકત પણ કબજે લેવામાં નથી આવી આજ દિવસ સુધી. તમારી પાસેથી માગે છે, ખેડૂત પાસેથી પૈસા માગે છે કે લાવો પૈસા બેંકના ભરો. જે પૈસા હાથમાં જ નથી આવ્યા એ પૈસા દેવાના શું કામ? અને લઈ ગયો છે એને કોઈ પૂછવા વાળું નથી. મંડળીના મંત્રી તો આજે તે ભાજપના ખોળામાં બેસીને બિંદાસ ફરે છે અને ગામના માણસોએ દવા પી જવી પડી. આત્મહત્યા તો એણે કરી છે, કિરીટ પટેલે ક્યાં દવા પીવાની જરૂર છે? દવા તો આ ગામના માણસો પી ગયા છે. દવા તો એને પીવાની જરૂર નથી, ગામ પી ગયું દવા. બે જણા ગુજરી ગયા આ મંડળીના કૌભાંડમાં.
આને કોઈ કહેવા વાળું નથી.
ને ભાઈ તમે આ વખતે કરો ચૂંટણીમાં વ્યવસ્થિત મતદાન, પછી હું કહીશ ને જે કહેવા જેવું હશે બધું. હું દવા પી જાઉં કે ઝેર પી જઈશ, ભાષણમાં સારું લાગે. વાંદરવડ ગામમાં એક ભાઈ દવા પી ગયા, તમારા ગામમાં એક ભાઈ આત્મહત્યા કરી લીધી, બે વ્યક્તિ આત્મહત્યા કરી લીધી. એ પાપ કોનું છે?
હુમલો આવી ગયો હતો, પ્રેશર થઈ ગયું, લો પ્રેશર. દાદા બેઠા ને માનસિક આ દાદાને માનસિક અસર છે. ઉભા થતા
હા,
ના બાપા, સહકારી મંડળી બાબતની જેને માનસિક અસર.
હા, માઇકમાં બોલો.
આ સવા બાપા સાવલિયા છે ને, એને સહકારી મંડળી બાબતથી જે માનસિક અસર છે. અમારા ગામમાં અનિલભાઈ બસુભાઈ સેલડિયા, એને હાર્ટ એટેક આવ્યો હતો સહકારી મંડળી બાબતથી. એને થાપણમાં પૈસા મૂક્યા હતા, તો એ મને કાયમ કહેતા કે હું આપણે દૂધની ડેરીએ દેવા જતા ને તો એ ત્યાં એ બેહતા કે મને કાયમ પૂછતા કે ભાઈ આપણે મંડળીનું શું થાય, કંઈક વકીલ ફકીલ ગોતો, કંઈક પૈસાનું કંઈક કરો. ડેલી સર્વિસ મને કહેતા કે આ રમેશભાઈ ભુવનભાઈ આંબલિયા એવડે સાંજે કાયમ અમારા હસુભાઈ દુકાને બેસતા, એ કાયમ અમારી બેઠક જ ત્યાં હતી, એ કાયમ એ કહેતા અમને. એ ભાઈને બે ત્યાં બોલો પ્રેશર એટેક હુમલો આવી ગયો હતો. આ ભાઈને એમ હતું, આ ભાઈ અમે બહુ મહેનત કરી આની. આ ભાઈને તો હાલો તાત્કાલિક દવાખાને લઈ ગયા એટલે તાત્કાલિક સારવાર થઈ ગઈ, નકર આ ભાઈને ફ્યુઝ જ ઉડી ગયો હતો. એટલે અમારે એ ભાઈ એક આવડું પાડ્યું, અમારી જે ભાઈ ઓફ થઈ જાય એની બૈરા બિસાકડા 11 11 12 12 દિવસ આવડા પડ્યા, એને કોઈ ન દેખાણું. અમારી બાઈ રોવે એના આવડા દેખાણા, અમારી બાઈ રોવે એના આવડા ન દેખાણા. એટલે આને છે ને કિરીટ પટેલ હું સાથે ઠોકીને કહું છું, અસલ ખેડૂતના દીકરા હોય ને તો એને છે ને હરે ગયો. તમારા પૈસાનો ગમે સગા સંબંધીમાં ફોન કરી કહી દીધો કે અમારા પૈસા ગયા છે ને એનો વોટ તમે નાખો, એને હરાવો કિરીટ પટેલને, એને જુનાગઢ જિલ્લામાંથી આવ કાઢી નાખો.
કેશુ બાપાને બેટમાં જીતાડ્યા ઈ ભાજપમાં ગયા, હર્ષદભાઈને કોંગ્રેસમાં જીતાડ્યા ઈ ભાજપમાં ગયા, ભૂપતભાઈને ખાવણામાં જીતાડ્યા ઈ ભાજપમાં ગયા. એટલે આખેલે નક્કી કર્યું છે વિસાવદર વિધાનસભાના મતદારોએ ભાજપને દ્યો એટલે ક્યાંય જવા પણ જ નહીં.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને યાદ રાખીએ, દેશ માત્ર નાગરિકોથી મહાન બની શકે છે. પર્યાવરણ દિવસ છે, એટલો તો પ્રયત્ન કરીએ કે આપણે આ પૃથ્વીને ટકાવી રાખવાનો પ્રયત્ન કરીએ અને એમાં આપણાથી બની શકે એટલું યોગદાન આપીએ. નમસ્કાર.